Banaskantha જિલ્લાના અંતરિયાળ અને અતિ પછાત વર્ગ ધરાવતા અમીરગઢ તાલુકામાં આરોગ્યની સેવા કાગળ પરનો વાઘ સાબિત થઈ રહી છે. અહીં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે આવતા દર્દીઓને રિપોર્ટના બહાર કરાવવાની ફરજ પાડવામાં આવી રહી છે. દવાખાનામાં લેબોરેટરી હોવા છતાં બહારથી રિપોર્ટ કેમ કરાવવા પડે છે તે એક સૌથી મોટો સવાલ છે. તો આ સાથે અગિયારસો રૂપિયાના ખર્ચે લોકોને રિપોર્ટ કરાવવાની નોબત આવી છે. દર્દીઓ આટલી રકમ ક્યાંથી ચૂકવી શકે તેને લઈને પણ અત્યારે હાલ ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. તો સાથે નિષ્પક્ષ રીતે તપાસ થાય તેવી પણ માંગ ઉઠી રહી છે.
હું સરકારી દવાખાને મારી ભત્રીજી લઈને આવેલો હતો, તે માટે તે આ જે સાહેબ છે તે એમને લેબોરેટરી કરવાનું કીધું. તે એમને પોતાની લેબોરેટરી છે અને તે એમને કે આ નંબરમાંથી ફોન કર્યો, લેબોરેટરી લેવા આવી જશે. તે ભાઈ લેબોરેટરી લઈને આવીને અગિયારસો રૂપિયા અને લઈને જતો રહ્યો. અને બીજા મારા નહીં પણ બીજાના કેટલાના લઈને જતો રહ્યો છે, બધા તે હાજર જ છે હાલ.
લેબોરેટરીવાળો એના ઉપરથી સાહેબને કીધું કે અગિયારસો રૂપિયા લીધા પછી આ નંબર કોન્ટેક્ટ કરજો, સાહેબ આવશે રિપોર્ટ કરવા. એટલે પૈસા લીધા અગિયારસો, પછી રિપોર્ટ બહારના કરવાથી અમારે પહોંચતા પૈસા પહોંચતા નહોતા, એટલે સાહેબ અમે સરકારી સિવિલ દવાખાનામાં આવીએ છીએ.